અમદાવાદના બાપુનગર ભીડભંજન હનુમાન મંદિર પાસે આજે માલધારી સમાજ આંદોલન પર ઉતર્યા હતા. માલધારી એકતા સમિતિના પ્રમુખ નાગજી દેસાઈનું સામે નિવેદન આવ્યું છે. માલધારી એકતા સમાજના પ્રમુખ નાગજી રબારીએ જણાવ્યું કે માલધારી સમાજની લડત ચાલુ થવાની છે, તેમાં આ લડત રખડતા પશુઓની નથી. નિર્દોષ લોકોનો અકસ્માતમાં જીવ જાય કે ઈજા થાય અને રોડ પર પશુઓ આવતા હોય તેની પણ નથી, પણ આ લડત બે પગવાળા આખલા શોધવાની છે, જેમને ડબ્બામાં પૂરવા જરૂરી છે. તેઓ ગૌચરની જમીન ગળી ગયા છે. રસ્તા ઉપર રખડતા ઢોર પકડવાની કામગીરી સામે અમારો કોઈ વિરોધ નથી, પણ માલધારીઓ પાસે પશુઓ રાખવાના દસ્તાવેજ માંગવામાં આવે છે. અમે પશુઓ રાખવાની જગ્યાનું ટેક્સ બિલ આપી શકીએ, દસ્તાવેજ કઈ રીતે આપીએ? ત્યારે માલધારી સમાજના લોકોની વેદના સમજ્યા વિના ખોટા ખોટા એફિડેવિટ ફાઇલ કરવામાં આવે છે.
કોઈ પણ કાર્ય હોય, હનુમાન દાદાના પગે લાગીને આંદોલનની શરૂઆત ભૂતકાળમાં બી કરી છે અને આજે કરી છે અને અમને સફળતા મળી છે. દાદા અમારી જોડે મંગળવારે આવશે અને અમને આશા છે. અમારું આંદોલન એ છે કે રોડ પર પશુ આવતા હોય અને કોર્પોરેશન પકડી જાય, વ્યાજબી વાત છે, પણ અમારા ઘરે tax bill, light bill, આધાર કાર્ડના આધારે અમને પરમિશન આપવામાં આવે, અમારા પુરાવા માન્ય રાખવામાં આવે અને ન રાખવામાં આવે, દસ્તાવેજવાળી જગ્યાનો જે એમનો ઠરાવ છે એ ખાલી દૂધવાળાને લાગુ પડે કે કટલરીની દુકાનને, પાનના ગલ્લાને કે મોટા શોરૂમવાળાને પડે? આ બધા વસ્તુનો અમે પ્રશ્ન કરવા માટે મેયરને મળવાના છીએ અને મેયરને મળ્યા બાદ નિવારણ નહીં આવે તો અમે ભૂપેન્દ્રભાઈના ઘરે પણ જવાના છીએ. આગામી કાર્યક્રમમાં અમારે ભૂતકાળમાં પણ રજિસ્ટ્રેશન એક પશુનું બસો રૂપિયા લેખે કરાવેલું છે. નહેરા સાહેબ જ્યારે કમિશનર હતા તો એ શું નાટક હતું? નહેરા સાહેબની સારી યોજના હતી કે તમારે એક દોઢ દીઠ બસો રૂપિયા ફી ભરી નોંધણી કરાવો, તમે કરાવી છે, તો ફરીવાર શેની નોંધણી કરાવવાની? આ બધા મુદ્દાઓને લઈને અમે મંગળવારે અગિયાર વાગે કોર્પોરેશન જવાના છીએ.